મ્લેચ્છો દ્વારા આખી ભૂમિ આક્રાંત થઈ, પણ અહીંયા જાતિવાચક મ્લેચ્છનો અર્થ નહીં લેતા, પણ જે પાપ પરાયણ છે, જે પાપાચારી છે એને અહીંયા મ્લેચ્છ કહ્યો છે. જે ધર્મ વિરુદ્ધ છે, જે ધર્મથી વિમુખ છે, જે વેદથી વિમુખ છે અને જે પ્રભુથી વિમુખ છે એ મ્લેચ્છ છે. એને મ્લેચ્છતા શા માટે પ્રાપ્ત થાય છે? તો ગઈકાલે આપ સૌને મેં ટૂંકમાં કહ્યું હતું, શ્રી વ્રજરાજ ચરણ આપ આપની ટીકામાં આજ્ઞા કરે છે કે આ મ્લેચ્છો જે અત્યારે જે પાપરત જે થયેલા મ્લેચ્છ છે એ કયા એવા પૂર્વજન્મમાં વૈષ્ણવ હતા, પણ વૈષ્ણવ થઈને પણ એમણે વેદની અને ભગવદીઓની નિંદા કરી છે. વેદ નિંદા અને ભગવદીઓની નિંદા કરવાથી એમને મ્લેચ્છનો જન્મ પ્રાપ્ત થાય છે. વેદની નિંદા ન થાય. વેદનું સ્વરૂપ શું છે? વેદો નારાયણો સાક્ષાત. વેદ સાક્ષાત પ્રભુના મુખમાંથી પ્રકટ થયા છે, ભગવદ રૂપ છે. વેદની નિંદા ન થાય, પણ હા, જો પરમ ફલની પ્રાપ્તિ જોઈતી હોય તો પણ વેદથી પ્રાપ્ત ન થાય. આપણે ત્યાં પુષ્ટિ ભક્તિની અંદર જે પુષ્ટિ પુરુષોત્તમને આપણે ભજીએ છીએ એ લોક વેદાતીત પૂર્ણ પુરુષોત્તમ છે, જે લોકથી પણ પરે છે અને વેદથી પણ પરે છે. વેદ સ્વયં એમનું જ પ્રતિપાદન કરે છે. વેદ દ્વારા કંઈ બીજું કહેવામાં નથી આવતું, વેદ સ્વયં એમનું જ પ્રતિપાદન કરે છે. પણ એ વેદની નિંદા આપણાથી ન થઈ શકે. વેદનો આદર કરવો જોઈએ. શ્રી મહાપ્રભુજીનું પણ નામ છે ને વેદ પારગઃ. આપ વેદમાં પારંગત છે. સકલ વેદને વેદાર્થ સહિત વેદાંત સહિત આપ જાણનારા છે. આ બધું વૈદિક છે એમ કરીને એમાં અરુચિ ઉત્પન્ન થાય એ વાત અલગ છે, કારણ કે જીવ પુષ્ટિ જીવ છે, એ ભગવદ રસનો પીપાસુ છે, ભગવદ રસાર્થી છે, માટે અરુચિ થાય પણ નિંદા ન થવી જોઈએ, કારણ કે વેદ ભગવદ રૂપ છે. અને ભગવદીઓની નિંદા, ભક્ત થઈને પણ જો તમે ભગવદીઓની નિંદા કરો છો તો શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, ભક્તોપી ભગવદ્રોહમ આચરણ નરકમ વિષેદ. સુબોધિનીમાં શ્રી મહાપ્રભુજી ભીષ્મ સ્તુતિના પ્રસંગમાં આપ આજ્ઞા કરે છે કે ભીષ્મ પિતામહ તો પરમ ભક્ત છે, પણ છતાં આવી બાણસૈયા નરક જેવી યાતના કેમ એમને પ્રાપ્ત થઈ? તો કહ્યું ભક્ત છે પણ ભગવાનનો અને ભગવત ભક્તોનો, પાંડવોનો દ્રોહ કર્યો, એમની નિંદા કરી, એમનો દ્રોહ, એમનો વિરોધ કર્યો. ભક્ત હોવા છતાં પણ એમને નરક તુલ્ય પીડા પ્રાપ્ત થઈ. આ ભગવદીઓનું સ્વરૂપ છે. જીવનમાં ભૂલથી શ્રી કૃષ્ણનો આશ્રય છૂટી જાય અને શ્રી કૃષ્ણથી અતિરિક્ત અન્યનો આશ્રય જો જીવનમાં આવે તો પણ મ્લેચ્છતા પ્રાપ્ત થાય. દામોદરદાસ સંભલવાડાના પ્રસંગમાં વર્ણન આવે છે, શ્રી મહાપ્રભુજીએ કૃપા વિચારીને કહ્યું કે સુંદર પુત્ર આપને ત્યાં થશે, પણ એમના પત્નીથી રહેવાયું નહીં ને પેલા ડાકોતિયા આવ્યા, પોતે ન ગયા પણ સેવિકાને મોકલી. આ બાજુ શ્રી વલ્લભ, આપ તો અંતર્યામી છે, આપ જાણી ગયા. અને જ્યારે દામોદરદાસ શ્રી વલ્લભની સન્મુખ આવે છે ત્યારે શ્રી વલ્લભ આપ પીઠ દઈને બિરાજે છે. કેમ? તમે અન્યાશ્રય કર્યો છે. મેં કહ્યું તું કે પુત્ર થશે, મારા વચન ઉપર વિશ્વાસ નતો. જો પુષ્ટિ ભક્તિમાં વિશ્વાસ બહુ મોટી વસ્તુ છે પ્રિયજનો. અનન્ય વિશ્વાસ, અનન્ય વિશ્વાસ એ બહુ મોટી વસ્તુ છે. શ્રી મહાપ્રભુજી તો ત્યાં બ્રહ્માસ્ત્ર અને ચાતક પક્ષીનું ઉદાહરણ આપે છે. વિશ્વાસ ન કર્યો, ક્ષમા યાચના કરી, કોઈ વાંધો નહીં, ક્ષમા તો કરું છું, પુત્ર તો થશે, પણ એ પુત્ર મ્લેચ્છ થશે. મ્લેચ્છતાના આટલા કારણો છે. તેથી જીવનમાં ક્યાંય ભગવાન નિંદા થતી હોય તો ભગવદ આશ્રય કરી, ભગવાન નામનો આશ્રય કરી, એ ભગવાન નામ રૂપી જે પ્રભુના નામનો જે આશ્રય છે એ આશ્રય જ આપણા માટે પ્રાયશ્ચિત્ત છે. એનો આ પ્રભુનો આશ્રય કરો, કૃષ્ણ એવ ગતિ તત્પરાયણ થઈ અને આ બધા દોષોમાંથી આપણે નિવૃત્ત થવું જોઈએ, અન્યથા આ ગતિ થાય આપણી. મ્લેચ્છા ક્રાંતેષુ દેશેષુ પાપૈક નિલયેષુ ચ. શ્રી કલ્યાણરાયજી આપ ટીકામાં એવો પ્રશ્ન કરે છે કે એવું નથી કે બધા જ મ્લેચ્છ પાપાચારી હોય, કોઈ ન્યાયપ્રિય પણ હોય, કોઈ ધર્મપ્રેમી પણ હોય, તો બધાની કેમ અહીંયા નિંદા કરવામાં આવી રહી છે? બધાને કેમ અહીંયા નેગેટિવ ફેઝમાં જોવામાં આવી રહ્યા છે? પણ શ્રી મહાપ્રભુજીને સર્વત્ર કલીનો એ પ્રકોપ દેખાઈ રહ્યો છે, માટે આપે કહ્યું પાપૈક નિલયેષુ છે. ભલે મ્લેચ્છ ધર્મપ્રિય હોય, ન્યાયપ્રિય હોય, પણ એ મ્લેચ્છ હોવાથી પાપાચારી તો છે જ, પાપરૂપ તો છે જ. મ્લેચ્છતા પ્રાપ્ત થવી અર્થાત પાપને વરવું, ભલે પછી એ ન્યાયપ્રિય કેમ ન હોય.
સત્પીડા વ્યગ્ર. આવા કાલમાં સજ્જનો, ભગવદીય જનોને પીડા થાય છે. જેમ પ્રસંગ આવે છે ને, જ્યારે શ્રી વલ્લભનું પ્રાકટ્ય થવાનું હતું તે પૂર્વે શ્રી લક્ષ્મણ ભટ્ટજી આપ કાશીમાં બિરાજતા હતા, પણ ત્યાં મ્લેચ્છોનો ઉપદ્રવ વધ્યો, માટે આપને રાતોરાત ત્યાંથી નીકળવું પડ્યું. જેટલા સદ્ધર્મ પરાયણ છે એ સદ્ધર્મ પરાયણ લોકો બધા એક સાથે ત્યાંથી પલાયન કરવા લાગ્યા. આ સત્પીડાનું પ્રત્યક્ષ ઉદાહરણ છે. ભગવદીઓને પીડા શું હોય? તમારી પીડા શું છે? જીવનમાં જેટલી મહેનત કરી, પુરુષાર્થ કર્યો, એટલું કંઈ અર્થોપાર્જન ન થઈ શક્યું. શું આ પીડા છે? બહુ સમૃદ્ધિની કામના કરી હતી પણ એટલી સમૃદ્ધિ અમને ન મળી શકી, આ પીડા છે? આપણી પીડા શું છે? આપણી પીડાની વ્યાખ્યા શું છે? બહુ સામાન્ય, બહુ તુચ્છ, બહુ અલ્પ, આ આપણી પીડા છે. પણ અહીંયા સત પીડા કહી છે. સત અર્થાત ભગવતજનોની, ભગવદીઓની પીડા. ભગવદીઓની પીડા એક જ હોય કે અમે પ્રભુથી દૂર છીએ, અમે પ્રભુથી વિમુખ છીએ, અમને પ્રભુનું સાનિધ્ય પ્રાપ્ત નથી થયું. જે અપ્રિય પદાર્થો છે, અપ્રિય પદાર્થો અમને સતત પ્રાપ્ત થાય છે, પણ જે પ્રિય પદાર્થ છે એ નંદનંદનના યુગલ પાદારવિંદ, એ તો અમને ક્યારેય પ્રાપ્ત જ નથી થતા. શું આ જન્મમાં પણ અમે એમને પ્રાપ્ત કરી શકશું? આ જે પીડા છે આ ભગવદીઓની પીડા છે, આ ભગવત ભક્તોની પીડા છે. પ્રહલાદજીએ ખૂબ સુંદર પોતાની સ્તુતિમાં દાસત્વ માંગતા પ્રભુને વિનતી કરી, એમાં એમની પીડા બતાવી છે. ભગવતજનોની પીડા શું હોય? યસ્માત પ્રિયા પ્રિય વિયોગ સંયોગ જન્મ શોકાગ્નિના સકલયો નિષુદહ્યમાનઃ દુઃખૌષધમ તદપि દુઃખમતદ્ધિયાહં ભ્રૂમન ભ્રમામિ વદ મે તવ દાસ્ય યોગમ. આ ભગવદીઓની પીડા છે. પ્રહલાદજી કહે છે, હે પ્રભુ, આજ સુધી ભગવાને કહ્યું તું કઈ માગ, હું પ્રસન્ન છું તારી ઉપર, કઈ માગી લે. પ્રહલાદજી હાથ જોડીને માગે છે, હે પ્રભુ, આજ સુધી જે મને અતિશય પ્રિય છે એવા આપના યુગલ ચરણારવિંદ, એ ચરણારવિંદથી મારો સતત વિયોગ રહ્યો છે, અને જે મને સર્વથા અપ્રિય છે સર્વથા અપ્રિય એવા આ સંસાર સાથે અનેક જન્મોમાં મારે ભટકવાનું થયું છે. આ સંસારના બંધનો, અહંતા, મમતા, એના વિષયો, એની સાથે હું સતત બંધાતો રહ્યો છું. આ પદાર્થો મને ક્યારેય પ્રિય નતા. મને તો એક જ પદાર્થ પ્રિય હતો, એ છે આપના યુગલ ચરણારવિંદ. અને આ પ્રકારે હું એકવાર નહીં પણ અનેક વાર અનેક જન્મોમાં ભટકતા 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 આ પ્રકારની પીડાને, આ પ્રકારના રોગને હું ભોગવી રહ્યો છું. અને આની જો કંઈ ઔષધિ હોય તો એક જ ઔષધિ છે, હે પ્રભુ કૃપા કરી આપનું સાનિધ્ય પ્રદાન કરી, આપનો આશ્રય પ્રદાન કરી અને આપના એ ચરણદ્વયનો મને દાસ બનાવો, મને આપના દાસત્વનું, અનન્ય દાસત્વનું દાન કરો.
જય હો,
રાજા મુચુકુંદ, પ્રસંગ તો જાણો છો ને રાજા મુચુકુંદનો? રાજા મુચુકુંદે પણ કહ્યું, ચિરમિહ વૃજિનાર્તસ્તપ્યમાનોનુતાપે રવિતુષ ષડમિત્રો લબ્ધ શાંતિમ કથંચે. ચિરમિહ, હે પ્રભુ હું ચિરકાલથી પીડિત થઈ રહ્યો છું, ચિરકાલથી હું પીડા અનુભવી રહ્યો છું. કારણ મારી અંદર રહેનારા મારા છ પ્રકારના શત્રુઓ મને સદા સર્વદા સંતપ્ત કરી રહ્યા છે, મને તપાવી રહ્યા છે, તાપ આપી રહ્યા છે, એનાથી હું પીડા અનુભવું છું. આ છ પ્રકારના શત્રુઓ કોણ? પાંચ પ્રકારની ઇન્દ્રિયો અને એક મન, જે સતત અહર્નિશ અધ્યાત્મની અંદર રહેવા જોઈએ પણ અધ્યાત્મમાં ન રહેતા એ સદા બહારની તરફ, લોક તરફ, સંસાર તરફ ગતિ કરનારા છે, જેના કારણે કામ, ક્રોધ, લોભ, મોહ આદિ અનેક દોષોથી હું વારે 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 અથડાયા કરું છું. પ્રભુ આ પીડાનું એક જ સમાધાન છે, એ સમાધાન એ છે કે શરણદ સમુપેતમ, મને આપનું શરણ પ્રાપ્ત થઈ જાઓ, મને આપની ગતિ પ્રાપ્ત થઈ જાઓ. જે દિવસે મને આપની ગતિ પ્રાપ્ત થશે આ સર્વ રોગ, સર્વ પીડા, સર્વ આપત્તિમાંથી હું મુક્ત થઈ જઈશ.
જય હો,
ભગવદીઓની આ પીડા હોય,
જય હો,
આ ભગવદીઓની પીડા હોય, અને પીડા હોવી જ જોઈએ જો તમે શ્રી મહાપ્રભુજીના માર્ગમાં છો તો. આ માર્ગ આનંદનો માર્ગ નથી. હરસાનીજીને કહ્યું હતું ને, યહ માર્ગ હસી ખેલવે કો નહીં. આ માર્ગ કયો છે? તાપાત્મિકા ભક્તિનો માર્ગ છે. શરીરાય મહાપ્રભુ આજ્ઞા કરે છે, અતઃ શીતલ ભાવોસ્મિન માર્ગે નૈવોપયુજ્યતે. આ ભક્તિ માર્ગમાં જો શીતળતા રાખીને બેસો તો નહીં ચાલો. અહીંયા તો વિકલતા હોવી જોઈએ, તાપાત્મકતા હોવી જોઈએ.
જે તાપ ચતુર્ભુજદાસજીને થયો, બંકચિત મુસકાય કે લાલ સુંદર વદન દિખાઈ, લોચન તલફે મીન જ્યો લાલ પલ છિન કલ્પ વિહાય. ક્ષણે ક્ષણે પ્રભુના વિયોગમાં એ પ્રભુના મુખારવિંદની અનુભૂતિ, એ દર્શન આપણા નેત્રની સમક્ષ થવા જ જોઈએ. એક વૈષ્ણવ કેવો હોય? શાંત નિશ્ચિંત થઈને બેઠો હોય એ વૈષ્ણવ ના હોય. શરીરાય મહાપ્રભુ આજ્ઞા કરે, સદોદ્વિગ્ન મના કૃષ્ણ દર્શને ક્લિષ્ટ માનસઃ. એક વૈષ્ણવનું સ્વરૂપ શું છે? જે સદા ઉદ્વિગ્ન રહે કૃષ્ણ દર્શન માટે, જે ભગવત સન્નિધાન માટે સદા વિકલ થઈ, લાલાયિત થઈ, આતપ્ત થઈ અને જે પ્રભુ માટે તડપે, એ ભગવદીનું સ્વરૂપ છે, એ વૈષ્ણવનું સ્વરૂપ છે. આ ભાવથી આપણે સૌએ ભાવિત થવાનું છે. આ સત્પીડા છે અને આ સત્પીડાને જ્યારે પ્રભુ જુએ છે ત્યારે જ આપ પ્રાકટ્ય કરે છે, ત્યારે જ આપનો પ્રાદુર્ભાવ થાય છે, ત્યારે જ આપ આ ભૂતલ પર પધારે છે. સત્પીડા વ્યગ્ર લોકેશુ, સર્વત્ર વ્યગ્રતા છે. શ્રી વ્રજરા વ્રજરાજ ચરણ કહે છે કે અહીંયા ચાર પ્રકારના કારણો છે કે જે કારણોથી કૃષ્ણમાં ગતિ કરવી જોઈએ. સૌથી પહેલું કે જ્યાં અધર્મની પ્રધાનતા છે, બીજું જ્યાં પાપનું બાહુલ્ય છે, જ્યાં પાપ વધારે છે, ત્રીજું સત્પીડા, જ્યાં ભગવતજનોને પણ પીડા દેવામાં આવી રહી છે, અને ચોથું જ્યાં સર્વત્ર જીવ માત્ર બધા ઉદ્વિગ્ન થઈ ગયા છે. આ ચાર પ્રકારના દોષોને જોઈને એક જ નિર્ણય થાય, એ નિર્ણય છે માત્ર ને માત્ર કૃષ્ણ એવ ગતિર મમ. શ્રી કૃષ્ણમાં જ મારી ગતિ થવી જોઈએ, શ્રી કૃષ્ણ જ એકમાત્ર મારો આધાર છે. આપણો આધાર કોણ છે? આપણો આધાર શ્રી ગોવર્ધનોદ્ધરણ છે, આપણો આધાર શ્રી વલ્લભ છે, આપણો આધાર શ્રી ગુસાઈજી શ્રી વિઠ્ઠલનાથજી છે, આપણો આધાર શ્રી યમુનાજી છે. આ બધા આપણા આશ્રયો છે. આમાંથી કોઈ એકનો પણ જો આપણે આશ્રય કરીએ તો આપણે તરી જઈએ. એટલા માટે કહ્યું ને, એક બડો આધાર કલીમે શ્રી વલ્લભ ગૃહ શ્રી વિઠ્ઠલ પ્રભુ આન લિયો અવતાર. એક બડો આધાર. આ તાપ, આ પીડા હોવી જોઈએ.
જીવ લૌકિકમાં તત્પર ન થઈ, લૌકિક વિષયાનંદમાં તત્પર ન થઈ અને અલૌકિક આનંદમાં, આશ્રયરૂપી આનંદમાં જો લૌકિક વિષયાનંદનો ત્યાગ કરશો ને અને તાપાત્મિકા ભક્તિને અંતઃકરણમાં ધારણ કરશો અને એ તાપાત્મકતાથી જ્યારે શરણાગતિ કરશો ત્યારે જઈને અલૌકિક ભજનાનંદની પ્રાપ્તિ થશે.
જય હો.
પૂર્વમાં કહ્યું મેં કે આ માર્ગ આનંદનો નથી, વિષયાનંદનો આ માર્ગ નથી. શ્રી મહાપ્રભુ આજ્ઞા કરે ને, વિષયાક્રાંત દેહાનામ નાવેશ સર્વથા હરે. પ્રભુનો આવેશ, પ્રભુની લીલાની અનુભૂતિ એ વિષયાક્રાંત જીવને ના થાય. એના માટે તો તાપાત્મક હૃદય રાખી પ્રભુનો અનન્ય આશ્રય કરી અને જ્યારે ભગવત ભજન પરાયણ તમે થાઓ ત્યારે જઈને એ ભજનાનંદ, પરમાનંદ, સ્વરૂપાનંદની અનુભૂતિ શ્રી વલ્લભની કૃપાથી થાય છે. પણ એના માટે મહત્વનું સાધન છે કૃષ્ણ એવ ગતિ, કૃષ્ણમાં ગતિ. સ્થાન પણ જ્યારે મ્લેચ્છથી આક્રાંત થયા, સર્વત્ર પાપની પ્રચુરતા છે, સજ્જનો પીડામાં છે, એમને જોઈને લોક આખું વ્યગ્ર થઈ રહ્યું છે. આવા કાલમાં એકમાત્ર કૃષ્ણમાં ગતિ એવું નિરૂપણ કરતા શ્રીમદ આચાર્ય ચરણ આપ સ્થાનની અસાધકતા બતાવે છે. અને હવે તૃતીય શ્લોકમાં ધર્મનું ત્રીજું અંગ દ્રવ્ય. દ્રવ્ય એટલે વસ્તુ, પદાર્થ. એ દ્રવ્યની પણ અસાધકતા શ્રી મહાપ્રભુજી આપ આજ્ઞા કરે છે. અને લોકાશ્રયનો આ અંતિમ શ્લોક, આ શ્લોકમાં અંતિમ લોકાશ્રયની વિફલતા બતાડી અને ભગવદાશ્રયને શ્રી વલ્લભ આપ પ્રસ્થાપિત કરે છે. ભાવથી અનુગાન કરીએ. ગંગાદિ તીર્થવર્યેષુ
ગંગાદિ તીર્થવર્યેષુ
દુષ્ટૈરેવાવૃતેષ્વિહ
દુષ્ટૈરેવાવૃતેષુ
તિરોહિતાધિદેવેષુ
તિરોહિતાદિદેવેષુ
કૃષ્ણ એવ ગતેર્મમ,
કૃષ્ણ એવ ગતિર્મમ
કૃષ્ણ એવ ગતેર્મમ.
કૃષ્ણ એવ ગતિર્મમ
સભી ભાવ સે કૃષ્ણ એવ ગતેર્મમ.
કૃષ્ણ એવ ગતિર્મમ.
અહીંયા વસ્તુનું નિરૂપણ આવ્યું.